હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનો દિન શુભ અને મંગલમય બને એવી કામના સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અષાઢ માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ છે. આજે તારીખ છે 28 જૂન અને દિવસ છે રવિવાર. ચતુર્થી તિથિ આજે બપોરે 3:51 સુધી રહેશે. ત્યારબાદ પંચમી તિથિનો આરંભ થશે. બ્રહ્મ મુહૂર્ત આજે સવારે 4:09થી 4:57 સુધી રહેશે. સૂર્યોદય સવારે 5:45 અને સૂર્યાસ્ત સાંજે 7:09 થશે. રાહુકાળ આજે સાંજે 4:30થી 6 વાગ્યા સુધી રહેશે. પ્રિય શ્રોતાઓ, આજના અષાઢ માસના ચોથા દિવસની પવિત્ર કથા લઈને અમે ઉપસ્થિત થયા છીએ. આજનો આ પવિત્ર દિવસ છે તેજ અને પ્રકાશના સ્વરૂપ એવા સૂર્યદેવને સમર્પિત. જેમ સૂર્યદેવ કોઈ પણ ભેદભાવ વગર બધાને પ્રકાશ આપે છે, તેમ આજની આ પાવન કથા પણ દરેકને પ્રેરણા અને નવચેતના આપે છે. આપણે સૂર્ય ભગવાનને પ્રાર્થના કરીએ, હે આદિત્ય ભગવાન, અમારી અંદર રહેલ થાક અને આળસ દૂર કરો. દરેક કાર્યમાં અમારી અંદર સાહસ અને ઉર્જાનો પ્રવાહ વહાવો. જેમ તમે દરેક દિવસે નવા પ્રકાશ સાથે ઉગો છો, તેમ આજની આ કથા પણ અમારા જીવનમાં નવી જ્યોત જગાડે. ચાલો હવે સાંભળીએ આજની પવિત્ર કથા. દેવર્ષિ નારદજી બ્રહ્માજી સમક્ષ કહે છે, હે ભગવાન, આપના મુખથી કથાઓ સાંભળતા સાંભળતા મને તૃપ્તિ થતી જ નથી. પહેલા તો ગૌતમ બ્રાહ્મણ દ્વારા લાવવામાં આવેલ ગંગાના વર્ણન કરો, તેના અલગ અલગ તીર્થો, પુણ્યફળો તથા ઇતિહાસ ઉપર પણ ક્રમશઃ પ્રકાશ પાડો. નારદજીની આ વિનંતી પર શ્રી બ્રહ્માજી બોલ્યા, નારદ, ગોદાવરીના જુદા જુદા તીર્થો, તેમના મહાત્મ્યો અને પુણ્યફળોનું સંપૂર્ણ વર્ણન કરવા તો ન તો હું સમર્થ છું કે ન તું તેને સાંભળવામાં સમર્થ થશે. છતાં હું થોડી માહિતી કહું છું, ધ્યાનપૂર્વક સાંભળ. જ્યાં ભગવાન ત્ર્યંબક રૂપમાં ગૌતમ ઋષિ સમક્ષ પ્રગટ થયા હતા તે તીર્થ ત્ર્યંબક તરીકે પ્રસિદ્ધ છે. એ ગૌતમી ગંગાનું ઉદ્ગમ સ્થાન છે. તે ભોગ અને મોક્ષ બંને આપનાર તીર્થ છે. બીજું તીર્થ છે વરાહ તીર્થ, જે ત્રણેય લોકમાં પ્રખ્યાત છે. હવે તેનું સ્વરૂપ કહું છું. પૂર્વકાળની વાત છે. સિંધુસેન નામનો એક રાક્ષસ દેવતાઓને હરાવીને યજ્ઞ હરી લાવ્યો અને તેને લઈને પાતાળ લોકમાં ગયો. યજ્ઞના પાતાળ લોકમાં જતા પૃથ્વી પર તેનો સંપૂર્ણ અભાવ થઈ ગયો. દેવતાઓએ વિચાર્યું કે યજ્ઞ વિના ન તો પરલોક ટકી શકે છે ન તો આ લોક. તેથી તેઓએ સિંધુસેનની પાછળ પાતાળ પર ચડાઈ કરી, પરંતુ ઇન્દ્રાદિ દેવતાઓ સિંધુસેનને જીતી શક્યા નહીં. ત્યારબાદ તેઓ સર્વાત્મા શ્રી વિષ્ણુ પાસે ગયા અને તેમને સિંધુસેનના યજ્ઞહરણ અને બાકીના કાર્યોના વર્ણન કર્યું. ભગવાને દેવતાઓને આશ્વાસન આપતા કહ્યું, હું વરાહરૂપ ધારણ કરીશ અને શંખ, ચક્ર અને ગદા હાથમાં લઈ પાતાળ લોક જઈશ. ત્યાંના મુખ્ય રાક્ષસોનો સંહાર કરીને પવિત્ર યજ્ઞને પાછો લાવીશ. હે દેવતાઓ, તમે સર્વે સ્વર્ગ પરત જાઓ. તમારો માનસિક ભય અને ચિંતાનો અંત થશે. જે માર્ગથી ગંગાજી પાતાળમાં ગયા હતા એ જ માર્ગે ભગવાને પૃથ્વી ભેદી અને પોતાના ચક્ર દ્વારા પાતાળમાં પ્રવેશ કર્યો. તેમણે ત્યાં વરાહરૂપ ધારણ કર્યું અને પાતાળવાસી રાક્ષસો તથા દાનવોનો સંહાર કર્યો. પછી મહાયજ્ઞને પોતાના મુખમાં રાખીને પાતાળમાંથી બહાર આવ્યા. એ સમયે દેવતાઓ બ્રહ્મગીરી પર્વત પર ભગવાન શ્રીહરિના પ્રાગટ્યની રાહ જોઈ રહ્યા હતા. ભગવાન જ્યારે ગંગા માર્ગથી બહાર આવ્યા ત્યારે તેમના શરીર પર રક્ત લાગેલું હતું. તેઓએ પોતાના અંગોને ગંગાજીના પવિત્ર જળથી ધોઈને શુદ્ધ કર્યા. જ્યાં ભગવાને અભિષેક કર્યો એ સ્થાન પર વરાહ કુંડ નામનું પવિત્ર તીર્થ બન્યું. પછી ભગવાને પોતાના મુખમાં રહેલા મહાયજ્ઞને બહાર કાઢી દેવતાઓને અર્પણ કર્યો. આ રીતે તેમના મુખથી યજ્ઞનું પ્રાગટ્ય થયું, એટલે આ સ્થાન વરાહ તીર્થ પવિત્ર અને સર્વ ઈચ્છિત વસ્તુઓને પૂર્ણ કરનાર માનવામાં આવે છે. ત્યાં કરેલ સ્નાન અને દાન સર્વ યજ્ઞોના સમાન પુણ્ય આપનાર છે. જે પુણ્યશીલ પુરુષ ત્યાં રહીને પોતાના પિતૃઓનું સ્મરણ કરે છે તેમના પિતૃઓ તમામ પાપોથી મુક્ત થઈને Swarglok માં ચાલ્યા જાય છે. ત્ર્યંબકમાં એક કુશાવર્ત નામનું તીર્થ છે. માત્ર તેના સ્મરણથી જ માનવ જીવન સફળ બની જાય છે. તે તમામ ઈચ્છિત ફળ આપનાર છે. કુશાવ્રત એ તીર્થનું નામ છે જ્યાં મહાત્મા ગૌતમે કુશથી ગંગાજીને ફરી પાછા લાવ્યા હતા. તેમણે કુશા વડે ગંગાના પ્રવાહને ફરી ફેરવ્યો હતો. કુશાવર્તમાં કરેલું સ્નાન અને દાન પિતૃઓ માટે તૃપ્તિદાયક છે. જ્યાં નદીઓમાં શ્રેષ્ઠ એવી ગંગા નીલ પર્વતમાંથી નીકળે છે ત્યાં તે નીલગંગા તરીકે જાણીતી છે. માણસ જ્યારે શુદ્ધ મનથી નીલગંગામાં સ્નાન વગેરે શુભ કર્મો કરે છે ત્યારે તે બધું અક્ષય પુણ્યરૂપ થાય છે. તેનાથી પિતૃઓને પરમ તૃપ્તિ મળે છે.
ગોદાવરીમાં એક ઉત્તમ તીર્થ છે કપોત તીર્થ, જે ત્રણેય લોકોમાં પ્રખ્યાત છે. હવે હું તમને આ તીર્થનું સ્વરૂપ અને તેનું મહાપુણ્ય ફળ કહું છું, સાંભળો. બ્રહ્મગીરી પર્વત પર એક ભયાનક વ્યાઘ્ર શિકારી રહેતો હતો. તે બ્રાહ્મણો, સાધુઓ, યતિઓ, ગાયો, પક્ષીઓ અને મૃગોની હત્યા કરતો હતો. તે મહાપાપી હતો, ક્રોધી અને અસત્યવ્રતી હતો. તે હંમેશા પોતાના હાથમાં પાંસ અને ધનુષ રાખતો હતો. એ મહાપાપી વ્યાઘ્રના મનમાં સદાય પાપ ભર્યા વિચારો જ ઉઠતા હતા. તેની પત્ની અને પુત્ર પણ તે જ સ્વભાવના હતા. એક દિવસ પોતાની પત્નીની પ્રેરણાથી તે ઘનઘોર જંગલમાં ઘૂસી ગયો. ત્યાં એ પાપી વ્યાઘ્રે વિવિધ પ્રકારના મૃગો અને પક્ષીઓનો શિકાર કર્યો. ઘણા પશુઓને જીવતા જ પકડીને પાંજરામાં મૂકી દીધા. એ રીતે ઘણો દૂર ફર્યા પછી એ ફરી પોતાના ઘરની તરફ પાછો ફર્યો. ત્યારે ત્રીજો પ્રહર ચાલી રહ્યો હતો. ચૈત્ર અને વૈશાખ માસ પસાર થઈ ગયા હતા. અચાનક વીજળી ચમકી અને આકાશમાં ઘનઘોર વાદળો છવાઈ ગયા. જોરદાર પવન ચાલવા લાગ્યો અને વરસાદ સાથે પથ્થરોને વરસાદ થવા લાગ્યો. મુસળધાર વરસાદના કારણે પરિસ્થિતિ ખૂબ જ ભયાનક બની ગઈ. એ વ્યાઘ્ર માર્ગ પર ચાલતો ચાલતો થાકી ગયો હતો. પાણી વધુ હોવાથી તેને રસ્તાનો અણસાર પર ન રહ્યો હતો. જમીન અને ખાડાઓની ઓળખ પણ શક્ય ન હતી. ત્યારે એ પાપી વિચારવા લાગ્યો કે હવે હું ક્યાં જાઉં, ક્યાં રોકાઉં, શું કરું? જેમ હું યમરાજની જેમ દરેક જીવોના પ્રાણ લઈ લઉં છું, તેમ આજે મારે પણ જીવનલીલા પથ્થર વર્ષાથી સમાપ્ત થવાની છે. આસપાસ ક્યારેય કોઈ પણ પથ્થર કે વૃક્ષ દેખાતું નથી જ્યાં હું શરણ લઈ શકું. એ રીતે ચિંતામાં મગ્ન રહેલા વ્યાઘ્રે થોડું આગળ એક સુંદર વૃક્ષ જોયું. એ વૃક્ષ પાન અને શાખાઓથી શોભિત હતું. એ એની છાયામાં જઈને બેઠો. તેનું આખું શરીર ભીંજાઈ ગયું હતું અને હવે તે ચિંતામાં હતો કે મારી પત્ની અને સંતાનો જીવિત હશે કે નહીં. એ જ સમયે સૂર્યાસ્ત પણ થઈ ગયો. એ વૃક્ષ પર એક કપોત એટલે કે કબૂતર પોતાની પત્ની અને સંતાન તેમજ પૌત્ર સાથે રહેતો હતો. તેઓ ત્યાં નિર્ભય રીતે સુખથી અને સંતોષભેર જીવન જીવી રહ્યા હતા. ઘણા વર્ષોથી એ કબૂતર પરિવાર એ વૃક્ષ પર વસવાટ કરતો હતો. કપોતની પત્ની એટલે કે કબૂતરી મોટી પતિવ્રતા હતી. તે પોતાના પતિ સાથે એ વૃક્ષના ખોખલામાં રહેતી હતી, જ્યાં પવન અને વરસાદથી સંપૂર્ણ રક્ષણ હતું.
એ દિવસે દેવયોગે કબૂતર અને કબૂતરી બંને ચારો એટલે કે અન્ન ચરવા ગયા, પરંતુ ભાગ્યવશ માત્ર કબૂતર જ પાછો આવી શક્યો. કબૂતરી તો એ વ્યાઘ્રના પાંજરામાં કેદ થઈ ગઈ હતી. વ્યાઘે તેને પકડી લીધી હતી, પણ હજુ તેના પ્રાણ ગયા ન હતા. કપોત જ્યારે વૃક્ષ પર પાછો આવ્યો ત્યારે તે પોતાના સંતાનોને માતા વિહોણા જોઈને ખૂબ જ દુઃખી અને અશાંત થયો. ભારે વરસાદ થઈ રહ્યો હતો, સૂર્યાસ્ત થઈ ચૂક્યો હતો, છતાં એ વૃક્ષનો ખોખલો કબૂતર વગર ખાલી રહ્યો. આવું વિચારીને કબૂતર રડવા લાગ્યું. તેણે આ વાતની ખબર નહોતી કે કબૂતરી તો થોડેક જ દૂર એ વૃક્ષ નીચે પાંજરામાં જ બંધ પડી છે. કબૂતરે પોતાની પ્રિય કબૂતરીના ગુણોનું વર્ણન શરૂ કર્યું. હાય, મારી આનંદમાં વૃદ્ધિ લાવનાર કલ્યાણમયી કબૂતરી હજુ સુધી શા માટે પાછી આવી નથી? એ જ તો મારા ધર્મની જનની છે. તેના સહયોગથી જ હું ધર્મનું પાલન કરતો રહ્યો છું. એ જ મારા શરીરની માલિકા છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સિદ્ધિમાં એ હંમેશા મારી સહાય કરે છે. મને આનંદિત જોઈને હસે છે અને દુઃખી જોઈને મારા દુઃખ દૂર કરવાની કોશિશ કરે છે. એ મારી મિત્ર છે, સાચી સલાહ આપનારી અને સદા મારી આજ્ઞાના પાલનમાં લાગી રહે છે. હવે જ્યારે સૂર્યાસ્ત થઈ ગયો છે ત્યારે પણ એ કલ્યાણમયી મારી પાસે પાછી શા માટે આવી નથી? એ તો પોતાના પતિ સિવાય બીજું કોઈ વ્રત, મંત્ર, દેવતા, ધર્મ કે અર્થ જાણતી નથી. એ પતિવ્રતા છે. પતિમાં જ તેના પ્રાણ વસે છે. પતિ જ તેનો મંત્ર છે અને પતિ જ તેનો પ્રેમ છે. મારી કલ્યાણમયી પત્ની હજુ સુધી પાછી નથી આવી. હું શું કરું? ક્યાં જાઉં? આ ઘર આજે એના વિના જંગલ સમાન લાગી રહ્યું છે. તે જ્યારે હતી ત્યારે ભયાનક સ્થાન પણ સુંદર અને શોભાયમાન લાગતું હતું. એ હતી ત્યારે જ આ ઘર ખરેખર ઘર હતું. મારી પ્રિય પત્ની હજુ પણ પાછી આવી નથી. હું તેના વિના જીવી શકીશ નહીં. હું તો મારા આ શરીરને પણ ત્યાગી દઈશ, પરંતુ આ બાળકોનું શું થશે? ઓહ, આજે તો મારો ધર્મ નાશ પામ્યો છે. આ રીતે વિલાપ કરતો કબૂતર પોતાના દુઃખદ વચનો બોલતો રહ્યો. હે પુણ્યશાળી સ્વામી, હું અહીં પાંજરામાં બંધાઈને બેસી રહી છું, નિઃસહાય થઈ ગઈ છું. હે મહામતે, આ વ્યાઘે મને પાંજરામાં પકડી લાવ્યો છે. આજે હું ધન્ય છું, અનુગ્રહ પામેલી છું, કારણ કે મારા પતિ મહારાજ મારા ગુણોનું વર્ણન કરી રહ્યા છે. મારા અંદર જે ગુણ છે અને જે નથી એવા બધાનું પણ તમે સ્તુતિ કરી રહ્યા છો. તેથી હું નિશ્ચિત રૂપે કૃતાર્થ બની ગઈ છું. પતિના સંતોષથી સ્ત્રીઓમાં તમામ દેવતાઓ પ્રસન્ન થાય છે અને પતિ અસંતોષી હોય તો સ્ત્રીઓનો અવશ્ય નાશ થાય છે.
પ્રાણનાથ, તમે જ મારા દેવતા છો, તમે જ મારા ભગવાન છો, તમે જ મિત્ર છો, તમે જ શરણ છો, તમે જ મારું વ્રત છો, તમે જ સ્વર્ગ છો, તમે જ પરબ્રહ્મ અને તમે જ મોક્ષ છો. આર્ય, મારા વિશે ચિંતા ન કરો. તમારું મન ધર્મમાં સ્થિર રાખો. તમારી કૃપાથી મેં ઘણા સુખ ભોગવ્યા છે. જ્યારે કપોતે પોતાની પ્રિય કપોતીના વચનો સાંભળ્યા ત્યારે તે વૃક્ષ પરથી નીચે ઉતરી આવ્યો અને પાંજરામાં બંધ થયેલી કપોતી પાસે ગયો. ત્યાં પહોંચીને તેણે જોયું કે મારી પ્રિય તો હજી જીવે છે અને વ્યાઘ તો મૃતકની જેમ નિર્જીવ થઈ રહ્યો છે. ત્યારબાદ કપોતે કપોતીને છોડાવવાનો વિચાર કર્યો. ત્યારે કપોતી બોલી, મહાભાગ, સાંસારિક સંબંધો કદી સ્થાયી નથી હોતા. આવું જાણીને મને બંધન મુક્ત કરવા પ્રયત્ન ન કરો. મને તો આ વ્યાઘનો કોઈ દોષ પણ જણાતો નથી. તમે તમારી ધર્મમય બુદ્ધિને સ્થિર કરો. બ્રાહ્મણોનો ગુરુ અગ્નિ છે. સર્વ વર્ણો માટે બ્રાહ્મણ ગુરુ છે. સ્ત્રીઓ માટે પતિ જ ગુરુ છે અને સર્વે લોકો માટે સત્કાર્યો આંગણે આવેલો અતિથિ જ શ્રેષ્ઠ ગુરુ છે. જેઓ અતિથિને મીઠા વચનો આપે છે તેમને વાણીની દેવતા સરસ્વતીની તૃપ્તિ થાય છે. અતિથિને અન્ન આપવાથી ઇન્દ્રદેવ પ્રસન્ન થાય છે. તેના પગ ધોવાથી પિતૃઓને તૃપ્તિ આપે છે અને ભોજન કરાવવાથી પ્રજાપતિ પ્રસન્ન થાય છે. શયન કરાવવાથી ભગવાન શ્રી વિષ્ણુ તથા સમગ્ર દેવ સમુદાય પ્રસન્ન થાય છે. માટે અતિથિ સર્વશ્રેષ્ઠ પૂજ્ય છે. જો કોઈ થાકેલો અતિથિ સંધ્યા પછી ઘરે આવે તો તેને દેવતા સમાન માનવો જોઈએ, કારણ કે એ સર્વ યજ્ઞોના ફળરૂપ છે. કપોતી આગળ કહે છે, પ્રાણનાથ, તમે શોક ત્યાગી ધૈર્ય ધારણ કરો અને મનને પવિત્ર વિચારોમાં સ્થિર કરો. સજ્જન પુરુષો માટે ઉપકાર કે અપકાર બંને શ્રેષ્ઠ વિચારાયા છે. ઉપકારના બદલામાં બધા જ ઉપકાર કરે છે, પરંતુ જે વ્યક્તિ અપકાર કરનાર સામે પણ સદભાવ રાખે છે તે તો સાચો પુણ્યાત્મા ગણાય છે. કપોતીની વાત સાંભળી કપોત બોલ્યો, સુમુખી, તમે અમારા બંને માટે યોગ્ય અને શ્રેષ્ઠ વાત કરી છે, પરંતુ હું પણ એક વાત કહું છું. કોઈ 1000 લોકોને પોષે છે, બીજો અને માત્ર 10ને પોષે છે. કોઈ પોતાનું જીવન જેમ તેમ ચલાવે છે, પણ અમે તો એવા જીવ છીએ કે જેમનું પોતાનું પેટ પણ મુશ્કેલીથી ભરાય છે. કેટલાકના ઘર ધાન્યથી ભરેલા હોય છે.
પણ અમારા માટે તો જેટલું ચાંચમાં આવે એ જ પૂરતું છે. આ સ્થિતિમાં હું આ થાકેલા અતિથિનું સન્માન કેવી રીતે કરી શકીશ? ત્યારે કપોતી બોલી, નાથ, અગ્નિ, જળ, મીઠા વચનો, તણખલા અને લાકડા જેવું શક્ય હોય તે અતિથિને આપવું જોઈએ. આ વ્યાઘ શીતથી પીડિત છે. પછી કપોતે વૃક્ષ પર ચડીને આસપાસ નજર કરી. દૂર આગ દેખાઈ, ત્યાં જઈને તેણે ચાંચથી એક સળગતી લાકડી લાવ્યો અને વ્યાઘ્ર આગળ મૂકી. ત્યારબાદ કપોતે સૂકા પાંદડા, લાકડા અને તણખલા સળગાવ્યા. હે મહાભાગ, આ વ્યાઘ હવે ભૂખની આગમાં બળે છે. તમે મને આગમાં નાખી દો, હું મારા શરીરથી આ દુઃખી વ્યાઘ્રને તૃપ્ત કરીશ. એવી સેવા કરીને તમે અતિથિ પૂજનના ફળરૂપ Swarglok પ્રાપ્ત કરશો. કપોતીના આ વચન સાંભળી કપોત બોલ્યો, હે શુભે, મારા જીવતા સુધી. આવું કહ્યા પછી કપોતે ભગવાન શ્રી વિષ્ણુનું ધ્યાન કર્યું. ત્રણ વાર અગ્નિના ચક્રથી પ્રદક્ષિણા કરી અને વ્યાઘને કહીને આગમાં પ્રવેશ કર્યો. મારો શાંતિથી ઉપયોગ કરજો. આજ્ઞાવાન પક્ષીરાજે પોતાનું જીવન અગ્નિમાં હોમ કરી દીધું. આ જોઈને વ્યાઘ બોલી ઉઠ્યો, હે ભગવાન, મારા જીવનને ધિક્કાર છે. મારા માટે આ પક્ષીરાજે કેટલું મોટું કાર્ય કર્યું છે. ત્યાં પાંજરામાં રહેલી કપોતી બોલી, મહાભાગ, હવે મને છોડો, જુઓ મારા પતિ દૂર જઈ રહ્યા છે. વ્યાઘ સ્તબ્ધ થઈ ગયો અને તરત જ કપોતીને મુક્ત કરી. કપોતીએ પતિ અને અગ્નિની પરિક્રમા કરી અને બોલી, પતિ સાથે અગ્નિમાં પ્રવેશ કરવો સ્ત્રીઓનો શ્રેષ્ઠ ધર્મ છે. આ માર્ગ વેદોમાં વિધાનરૂપ છે અને લોકોમાં પણ પ્રશંસિત છે. જેમ સાપ પકડનાર સાપને બળપૂર્વક બહાર ખેંચે છે, તેમ પતિનું અનુસરણ કરનાર સ્ત્રી પણ સ્વર્ગમાં જાય છે. એવું કહીને કપોતીએ પૃથ્વી, ગંગા અને વૃક્ષોને વંદન કરી બાળકોને સાંત્વના આપી અને વ્યાઘને કહ્યું, તમારી કૃપાથી મને આ શુભ અવસર મળ્યો છે. હવે હું પતિ સાથે Swarglok જઈ રહી છું. અને તે પતિવ્રતા કપોતી પણ આગમાં પ્રવેશી ગઈ. એ સમયે આકાશમાંથી જય જયકારની ધ્વનિ ઉઠી. તરત જ સૂર્ય જેવા તેજસ્વી વિમાન આવી પહોંચ્યું. કપોત અને કપોતી દેવ દંપતી સમાન દિવ્ય સ્વરૂપ ધારણ કરીને તેના ઉપર આરૂઢ થયા. તેમને જોઈને આશ્ચર્યમાં પડેલો વ્યાઘ્ર બોલ્યો, મહાભાગ, મને ત્યાગો નહીં, હું અજ્ઞાની છું. હું પણ તમારો અતિથિ છું. મારા ઉદ્ધાર માટે કઈ રીત કહો છો? ત્યારે કપોત અને કપોતી બોલ્યા, વ્યાઘ, તું ભગવતી ગૌતમી ગંગાના તટે જા અને તારા પાપોને તેને અર્પણ કર. ત્યાં 15 દિવસ સુધી ત્યાં 15 દિવસ સુધી નહાવાથી તું પાપમુક્ત થઈ જઈશ. પછી ફરી ગંગામાં સ્નાન કરજે, ત્યારે તને અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય મળશે. તું પાપમુક્ત થઈને જ્યારે તે ગંગામાં ફરીથી ડૂબકી લગાવીશ ત્યારે તે દિવ્ય વિમાન પર આરૂઢ થઈને Swarglok તરફ જઈશ. તો પાપમુક્ત થઈને જ્યારે તે ગંગામાં ફરીથી ડૂબકી લગાવીશ ત્યારે તું દિવ્ય વિમાન પર આરૂઢ થઈને સ્વર્ગલોકમાં જઈશ. તેમના વચનો અનુસાર વ્યાઘે એવું જ કર્યું. પછી એ પણ દિવ્ય સ્વરૂપ ધારણ કરીને વિમાન પર બેઠો. કપોત, કપોતી અને વ્યાઘ્ર ત્રણેય ગૌતમી ગંગાના પ્રભાવથી સ્વર્ગલોકમાં ગયા. ત્યાંથી એ સ્થાન કપોત તીર્થ તરીકે પ્રસિદ્ધ થયું. ત્યાં સ્નાન, દાન, પિતૃતર્પણ, જપ અને યજ્ઞ તમામ અક્ષય ફળ આપનારા છે. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. આજની કથા અહીંયા પૂર્ણ થાય છે. બાકીની કથા આગલા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. ધન્યવાદ.